વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ ન્યૂ હોરિઝોન ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના ડોક્ટર મીરા અને સહાયક પૂજા પર આરોપ લગાવવામાં આવ્યો છે કે તેઓ દ્વારા બાળક પર અમાનુષીય અત્યાચાર કરવામાં આવ્યો છે. આ અંગે બાળકના માતાએ જણાવ્યું હતું કે અમે અમારું બાળક ડેવલપ થાય, બોલતા શીખે તે માટે અહીંયા મૂક્યો હતો. સેન્ટરના ડોક્ટર મીરાએ મારા બાળકને નીચે પકડ્યું, તેના પગ પર બેસીને ધમકાવ્યો. મકરપુરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી છે. આ સેન્ટર બંધ થવું જોઈએ. ડોક્ટર મીરા પોતાની કરતૂત સ્વીકારવા તૈયાર નથી. સીસીટીવી ચેક કરવા અમને ધક્કા ખવડાવ્યા હતા, જ્યારે અન્ય એક બાળક સાથે પણ અમાનુષી અત્યાચાર ગુજાર્યો છે, પણ તેના માતા પિતા સામે આવતા નથી માંગતા. તેમના આક્ષેપો પણ છે. ન્યૂ હોરિઝોન સેન્ટરમાં ચાર વર્ષના બાળકના પગ પર બેસી જઈ તેને ડરાવ્યો હતો. બાળકે ફરિયાદ કરતા માતા પિતાએ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં સેન્ટરની સંચાલિકાઓનો ભાંડો ફૂટ્યો હતો. બાળકના પગ ઉપર બેસી જઈ મોઢા પાસે જઈ ધમકાવતા હોવાનું કેમેરામાં કેદ થયું હતું. મકરપુરા પોલીસે સેન્ટર હેડ મીરા સામે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, છેલ્લે હું એટલું જ કહેવા માંગુ છું કે જે પણ કાર્યવાહી થવી જોઈએ એ થવી જોઈએ, કેમ કે ડૉક્ટરો બિલકુલ છેક સુધી અમે કમ્પ્લેન નાખી ત્યાં સુધી માનવા તૈયાર જ નહોતી. એને લાગ્યું કે કે અમે સ્ટ્રોંગ બનીને રહેશું ને તો પેરેન્ટ્સ છે ને અ, આગળ કમ્પ્લેન નહીં કરે. એટલે એ એમ જ કહે છે કે કે હું બહુ પ્રેમથી બાળકને તેડું છું, પણ જે પણ વિડીયો જોશે એમ કહેશે કે કોઈ પણ પ્રેમથી એને નથી તેડ્યું. અમારી જ માંગ છે કે આગળ જે પણ કાર્યવાહી થવી જોઈએ, પોલીસ જે કરશે એમાં અમે સપોર્ટ આપીએ.
બાળ આયોગમાં આપણે ફરિયાદ કરી છે?
જે આમાં આગળ જે પણ ડિસિઝન લેવામાં આવશે એમાં અમે સપોર્ટ લેશું. ડૉક્ટર સમીર કરીને છે, એ બોમ્બેમાં છે, એમનું સેશન અહીંયા ખોલવામાં આવ્યું છે. બાળકે કીધું અમને, તો બાળક એમને એવું મારા બાળકે કીધું, એટલે અમે માંગ કરી કે અમારે સીસીટીવી કેમેરા જોવું છે. સીસીટીવી કેમેરામાં જોયું કે કે બાળક રડે છે અને બિલકુલ પણ મેડમ એકવાર પણ એને ચૂપ કરાવવાની કોશિશ નથી કરી પ્રેમથી. અને અમને પેરેન્ટ્સને વેઇટિંગ એરિયામાં બેઠવાનું, એક સેકન્ડમાં બાળક ચૂપ કેવી રીતે થઈ જાય? એક નોર્મલ બાળક અચાનક કેવી રીતે ચૂપ થઈ જાય? કેટલા બાળકો છે એ મને નહીં ખબર, અને બધા બાળકોની જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે ફીસ અને પ્રોગ્રામ અલગ અલગ હોય. મારા બાળકની ચાલીસ હજાર જેવી હતી આસપાસ, અમે અડધી પેમેન્ટ કરી દીધી હતી. અને કેટલા બાળકો છે એ પણ આપણે ખબર ન પડે, કેમ કે બધાનો સમય અલગ હોય. એક પેરેન્ટ ખાલી અમને મળ્યા હતા જેને એમ કીધું કે એના બાળકે ઘરે આવીને કીધું કે મેડમે હાથમાં બટકું ભરી ગઈ, પણ એ પેરેન્ટ્સને હવે અમે એને કંઈ આગળ કાર્યવાહી ન કરી તો અમે શું કહી શકીએ?
ગત ઓગણત્રીસ માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવ્યું કે ફરિયાદીનો ચાર વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર અ, પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Centre નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે અ, ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ, એ બંને એમના દીકરા સાથે અ, અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને, એના પગ ઉપર પગ ચડાવીને, ધમકાવીને એની સાથે આ આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલું. એ બાબતે અ, તેમણે રજૂઆત કરતા આ બનાવ સમગ્ર પંદર માર્ચનો છે. ત્યારબાદ તેમણે સીસીટીવી જોવાની માંગણી કરતા અ, આ સીસીટીવી એમણે સત્યાવીસ માર્ચના રોજ જોયેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા ઓગણત્રીસ માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે અને ચોપન તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર મુજબ દાખલ કરવામાં આવેલી છે. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ અ, આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ.